બંધન બંધન ઝંખે છે મમ મન, મન બંધનોને ઝંખે છે અને મન બંધનો બાજુ દોટ દે છે, પણ આતમ ઝંખે છુટકારો. આત્મા છે ને આની અંદર રહેલો, એને છુટકારો જોઈશે, એને આ બધું છોડવું છે, એને મૂકવું છે, પણ મનને પકડી રાખવું છે. આત્મદેવનું ચરિત્ર જીવન મુક્તતા દર્શાવે છે, જીવન મુક્તતા બતાવે છે. સમયરૂપી અવિવેકની લાત, થપાટ, ઝાપટ વાગે ને અને આ શરીર બેવડ વળી જાય એ પહેલા સાંસારિક મૂલ્યોનો, ભાવોનો, ઘરનો ત્યાગ કરવાની ક્યાંય વાત કરી નથી, સંન્યાસ લેવાની ક્યાંય વાત નથી કરી. અને જો સંન્યાસ શ્રેષ્ઠ છે તો ધન્યો ગૃહસ્થાશ્રમ. સંન્યાસ શ્રેષ્ઠ છે તો એ શું કરવા? કારણ કે ગૃહસ્થી છે ને એટલે. જો ગૃહસ્થીઓ ન હોત તો સંન્યાસ પણ શ્રેષ્ઠ હોત નહીં. અને એ ચાર તો ક્રમમાં બતાવ્યા છે. આ કથા જ ચાલુ છે, જે જે નિયમો અહીંયા બતાવ્યા છે એ નિયમોમાં જ ચાલીએ છીએ. પણ દરેક પ્રસંગને વિસ્તારથી નહીં વર્ણવી શકાય, એટલા માટે એક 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 ઉદાહરણ સ્વરૂપે એક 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 વાતને મૂકતો જઉં છું. કથાઓ બધી ભાગવતજીની જ છે. આપ સુજ્ઞ છો, આપ સજ્જન છો, આપે ઘણી કથાઓ સાંભળી છે, એટલે વાતના હાર્દને સમજજો, અર્થને સમજજો, સારને ગ્રહણ કરજો, શબ્દો તરફ નહીં જતા. એક બીજી વાત પર્ટિક્યુલર રીતે કહી દઉં કે મારો એક પણ શબ્દ, મારો એક પણ ભાવ ક્યાંય તમને કોઈ પણ પ્રકારે કુંઠિત કરવાનો નથી. મને ક્યાંય કોઈ કંઈ પણ આવીને કહી જતું નથી, કારણ કે મેં સ્પષ્ટ ના પાડી છે કે કોઈ પણ તમારી જે વાત હોય એ તમે અંદરો અંદર કરો, અંદરો અંદર સમજો અને એ ત્યાં ને ત્યાં જ પતાવો. મારા સુધી તમારે લઈને આવવી નહીં. કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
એટલે ક્યાંય કોઈના મનની અંદર જો કથા તો એવી છે કે વાગે તો ખરી જ, આ કથા છે એવી વાગે, જેટલા બેઠા હોય ને એટલા એને એવું લાગે આ તો મહારાજ અમને કીધું, આ તો મહારાજ અમને કહે છે. મારો એવો કોઈ ભાવ નથી. પણ ભાગવતજીનો ભાવ એવો છે કે એ ચાબખા મારે સુધારવા માટે થઈને સુધરી જાઓ. કેટલામી કથા થઈ, ઓહો મહારાજ 45 કથાઓ સાંભળી, તો 45 કથાઓનું ફળ ક્યાંય ગયું, ક્યાં છે બતાવો?
50 કથાઓ સાંભળી, ક્યાં ફળ, ક્યાં 50 કથાઓનું ફળ? અને મને ફળ જોઈએ છે અને હું તમને ફળના અધિકારી બનાવવા માંગુ છું. ફળને મેળવજો. ફળ વગર ગૃહસ્થી ક્યારે ક્યાંયથી જાય નહીં. બેન દીકરી ઘરે, ભાણેજ ઘરે આવે ને એટલે એને જાકારો ન દેવાય, પણ એના હાથમાં એક સાડી પકડાવો ને એક કવર પકડાવો એટલે એને ખબર પડી જાય કે જય શ્રી કૃષ્ણ, થેલા ભરો. એમ સંસારી જ્યાં પણ જાય એને કંઈક ફળ મળવું જોઈએ એવી એને આશા હોય. તો અહીંયાથી તમને જે દિવ્ય ફળ લાગે, જે સુંદર ફળ લાગે, આ તો બાગ છે, ફળોનો બગીચો છે, તોડી લેજો, લઈ લેજો અને સીધો રસ પીવાનો, કાપવાનું નહીં. છાલ બાલ ના હોય આમાં, બિયાય ના હોય. ફળ પકડ્યું ને એને મોઢે અડાડશો એટલે સીધો રસ થઈ જશે, અંદર ઉતરી જશે. કૃષ્ણ કનૈયા. લેકિન વો રસ મિલતા હૈ પ્રેમ સે और उसे प्रेम से ही पाने में मजा आता है.